કામ બતાવો સારું.
અરે મિત્ર, એમાં ફેર ન પડે. અરે મિત્ર, એમાં થોડો ફેર પડે કઈ કામ તો બતાવી દઈ ને.
હા હા
પછી આ કાંઈ વાહે છે કે તમે હાવ એકલા જ છો?
એલા એ જે બધું વાહ છે પણ એ વાહની બસમાં છે.
આ તમારા મિત્ર કાંઈક લુંગી મુકેવી કે લાવ્યા તો
હા હા, ચાલો હાલો હવે ને.
હા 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 લુંગી મગાવી હતી.
હે મિત્ર, મગાવી છે?
હા.
લાવો હો લાવો.
એમ?
અરે ખરે ખરી.
વાહ વાહ.
આગો ટાંકો જ લેતો આવ્યો.
લે, તો તો લુંગી જોઈ જોઈએ શાળાની.
અરે આમ જોવો તમને કે આમ ભરેલી ફર્સ્ટ ક્લાસ.
હે?
આમ તો જોવો છે, આમાં કઈ ફેર?
લે,
જો માપી લઈ લો.
આમાં વાહે કાંઈ નીકળે છે શું
ના, બીજું કાંઈ ઈ ફેશન વાળી લુંગી છે.
એ ફેશન વાળી છે.
છે?
હા, લ્યો, હરખું પકડજો મિત્ર, મોંઘી છે હો પછી બહુ.
સારું, કાંઈ વાંધો નહીં.
આ એક, હાલો ફેરવો, આમ ફેરવો, ઊંધી ફેરવા. આ બે, ત્રણ,
એના એના છોડો અંદર આવતો જોવો તો ખરા.
ચાર. એ મિત્ર,
લાવ્યો તો બીજું લાવ્યો તો.
આ હું કયું કેમ છો?
હે, આ તો ભૂલમાં ખાખરો આવી ગયો લાગે. હે?
આ મિત્ર ઉતાવળમાં આવું છે.
હા, એવું છે આમાં.
આવો તમે લેતા જજો.
એમ?
હા, હાલ્યો.
હાલો, કાંઈ વાંધો નહીં. હે, તમે આમ ક્યાં રળવા ગયા હતા ને?
હા, ક્યાં તારે?
હા,
મુંબઈ જતા, મુંબઈ મુંબઈ.
મમરા લાવ્યા? મુંબઈ ગયા હતા, મમરા લાવ્યા.
હા,
હા, એના મુંબઈ તો કામ ધંધો હું હતો
કામ ધંધો મિત્ર આપણો ઓછામાં ઓછો.
ઊંચા ઊંચો, એમાં તો મારે તો પૂછવાનું જ રહે ને.
અરે એની વાત નહીં મિત્ર, આપણો ધંધો ઓછામાં ઓછો ન્યા.
હા, ઊંચા ઊંચો તો તો નોકરી પ્રમાણમાં હોય, પગારે હોય.
આવ એલા નોકરી એટલે આપણી પાસે આવવું પડે.
હા,
હા, અરે એવો ધંધો.
એવું કામ હાલે. વાહ વાહ.
જો મિત્ર, આપણે છે ને ત્યાં પાંચમા માળે દુકાન હતી.
પાંચ બે માળા દુકાન.
હા,
હા, તેમના બોર્ડ તો કંઈક મારેલો હોય ને.
બોર્ડ તો મિત્ર માર્યું જ હોય ને.
હા,
જો મિત્ર, હેર કટિંગ સલૂન વેદુર શેખ.
હેડ હા, ઈ તો મને પૂર્યો સાહેબ. હે,
હું મિત્ર,
એ નીકળ્યા તો પૈસા સોળો ધંધો હોય.
એ મિત્ર એ જ હોય ને.
હા હા
મુંબઈમાં શું હોય તો પછી
હા, બરોબર. હા, તમારો પગાર શું છે મિત્ર? પગાર?
પગાર, પગારની મિત્ર વાત જ નહીં.
હા, એટલે વાત તો કરે છે, ખબર ન પડે ને.
આ બંધો કામદારી કહેવાય, દુનિયા તારી પગારી થાય.
ધંધો
કામદારી કહેવાય રૂપિયા ત્રણ પગારી થાય. આ કોટ પાટલું કોટ પાટલું ખિસ્સામાં ઘડિયાળ, ખિસ્સામાં ઘડિયાળ. આ કોટ પાટલું કોટ પાટલું ખિસ્સામાં ઘડિયાળ. કામના દરબારી કહેવાય રૂપિયા ત્રણ પગારી થાય.
તો દરબારી કહેવાય રૂપિયા ત્રણ પગારના થાય.
કેમ છે મિત્ર?
હે મિત્ર, આ તો વાત પરબારી કીધી. હે, પરબારી વાત કીધી.
હા, દરબારી એમાં ઘટે જ નહીં કઈ.
વાહ,
હા
તો હવે
હે,
હા,
હવે તપાસ કરતા હો તો કેમ સમાચાર છે?
હવે આમાં હેલિકોપ્ટરનું આવશે તો હારી નહીં થઈ તો વાંધો નહીં.
પેલા તપાસ તો કરો. હા, પછી કહો શેમાં લાવવા એમ.
હાલો, હા, ગુડિયા ગાડી લઈને જાઓ, મારે પાસે હા.
પેલા જોતા હો. હા, એ ઘોડી મારી સાલ ઘોડી, ઘોડી મારી સલ સલે,
ઘોડી મારી સલને ઘોડી, ઘોડી મારી સંગ ચલે.
સરોતર સલ ઘોડી, ઘોડી સંગ સરે છે.
સરોતર સલને ઘોડી, ઘોડી મારી સંગ ચલે.
આ ઘોડીને વાલા પાદરો, ઘોડીને વાલા, આ ઘોડીને વાલા પાદરો, ઘોડીને વાલા. એ ઠેકડો મારી જો ઘોડી લીધો હટ, ઘોડી સલ ઘોડી, ઘોડી મારી સંગ સરે.
ઘોડી મારી જલને ઘોડી, ઘોડી મારી જંગલ ચલે. હા, હવે તો જે આમે બરોબર આમ ના તો છતાં જોતો ધક્કો થાય ભલે થાય.
કેમ છો? જોતા.
અને પછી નેરખા લઈ જોવા મજા આવે, આનંદ આવે. વાહ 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 વાહ. હે રસિયો રૂપાલો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
આરતીઓ રંગ રેલિયો, ઘેર જાવ ગમતું.
એમ છે મિત્ર. હા,
હાલો,
હજી
આપણે જે આ દુકાન વાળું ઊભા ને એ બધા નીચે બેસેલા, હું મંડપમાં જે સેવા કરે છે બકાલું સુધારે, એમને કઈ દેખાતું નથી.
અલા ભાઈઓ, તમે છે ને નીચે બેસી જાઓ.
તો એમ પેલી મેસેજ આવે છે કે આ ભાઈઓ જે ઊભા ને એ બધાને નીચે બેસી દીધા.
અલા પાછળ તમને કહું છે, સેવા કરે છે ને કાં સાઈડમાં વયા જાઓ કાં નીચે બેસી જાઓ.
અને આ જે ટોપી વાળો છે ને એ ડેમ હો પણ દેખાવો છો, હવાર પડે છે. બોલો તુલસી માત કી જય.
એ મિત્ર,
હા મિત્ર,
જાઓ હવે મોકલો તો બીજું હું જાઓ જો.
હા.
એ
અરે તમને આવતા કેમ લાગી વાર? તમને આવતા કેમ લાગી વાર? અરે તમે ફરવાને ગયા તા બજારે.
હવે લાવું છું રે મારી રંગીલી નાય. એ હમણાં મારે એની માં નોકરી હતી. ઓય ઓય મારી નાખ્યા બાપા તો ક્યાં જન્મના બાપ.
કરે કાળો નાગ રોયા કરે કાળો નાગ,
એ ઓય ઓય મારી નાખ્યા બાપા તો ક્યાં જન્મના બાપ.
કરે કાળો નાગ રોયા કરે કાળો નાગ.
આ નવે મારે જોડે છે ને જૂની મારે બહુ. આ નવે મારે જોડે છે ને જૂની મારે બહુ. એ હો ભાઈઓને એટલું કહું છું કે કરજો ના વહુ. ઓય ઓય મારી નાખ્યા બાપા તો ક્યાં જન્મના બાપ.
કરે કરે કાળો.
કાઢાડે મેં ચાર પાંચ વર્ષની તાશ કાઢી નાખી.